આયા શું કરો છો યાર?
શું છે
પણ આ તો આતારમાં બહાર હજાર છે ને તમે આ આતારમાં આ લુગડા બગાડો પછી શું કરવાનું અમારે?
ભાઈ? તો મારા સોટવાનો ટાઈમ થાય એટલે તમારે નીકળવા જો ટાઈમ થાય. આ તો વોગણું પલાળું છું, રેત ઉડે છે.
રેટ ઉડે નહીં, અમને આડવા જવાના ને પછી સોટવાનું ચોખ્ખી વાત છે.
ના ના, તમારા ભાગમાં તમે પાણી સોટતા નહીં, ત્યાં રેત આવે છે.
આયા પણ હજુ તો શાંતિ રાખો નહીં તો તમે
ફૂમતા
આતારમાં તમે દાડો બગાડો છો એક તો આતારમાં ન છાજા હોય
તમે હોય રહેવા મારા પાડોશમાં આયા તે દાડેથી મારો દાડો બગાડો છો.
તે દાડાનો નહીં, તમે રોજ મારો દાડો બગાડો નહીં જવાનું.
ચાણ બગાડ્યો? શું થયું?
અત્યારમાં હાલ્યો આ બગાડી નો ભાઈ હાલ્યો તો તમે બગડે જ કીધા.
ચી રીતનો બગડ્યો?
હવે આખો દાડો ચોક પાણી નહીં રેડે.
એ તો કોઈ બધા પરબો લઈને બેઠા છે, તમને પલાળી દે.
તમે બંધો યાર અત્યારે એક તો ખાલી ખોટા છો.
અઠવાડિયે અઠવાડિયે નાવા જવા છે, વળી પાછા પાણીથી બીવે છે. દસ દાડે નો છો
આયા ભાઈ રોજ ના હોય આ લુગડા તો જોવાય યાર.
એ તો ખાલી લુગડો જ પલાળીને પહેરો છો.
હવે તમે મને લાગે થોડોક આમ પાવર મને લાગે વધી ગયો લાગે છે.
તો ઘૂમતા આખા પાવર છે નો પણ આલ્યો તમે તો.
આયા છે પોત પછી હાથમાં એટલે પછી વધી જાય છે.
આગારો આ તમારા ભાગની રેત પેલી કરવા દો.
ચાલો લ્યો, ચાલો નવરાવો લ્યો, નવરાવો લ્યો. હવે બીજું શું? ખોટો લ્યો, ખોટો લ્યો. લગા આયા રવા દો કહું છું.
નવરાવું હમણાં અઠવાડિયે પંદર દાડા થયા.
નવ નવરાવાની ચોખ્ખી વાત છે. હવે તમે ચોખ્ખું કહી દઉં. હવે હું હાથો નહીં આટલી કરી દઉં ગમે તે છું, પણ હવે મારા ઓગળાની હદમાં તમારું આ પાણી આબુ જોવે નહીં. નકર
તમારી તમારી ધૂળ ઉડી ઉડીને કેમ અમારા ઓગણામાં આવે છે? ઘરમાં પી જાય છે.
આયા બધું આવશે.
વાહન બધે કેવો કઈ નાખ્યો છે?
પાડોમાં જાશો ને તો બધું આવશે, ચોખ્ખી વાત છે.
એ જ મોટી ભૂલ કરી તમારા પાડોમાં રહ્યા છે.
તો બસ ત્યાં ખંભુ પૈસા ઘહારો ખંભો પડશે પછી.
કશું ને ખમે આગારો રેત તો કોરી નહીં રહેવા દો. આગારો
આનું આ બસ આનું વાત કેવી કરો છો? દેખા આખા દાડાની પથારી ફેરવી નાખી. હવે ચોય જવું જ નથી મારે.
ઘૂમતા આકા તમે ફેવરી નાખી પથારી. ચેક નો અત્યારે કોણ ધંધો કરવા દો.
નથી હવે બહાર જવું તું તો હવે હવે નથી જવું. ખાલી ખોટા
તે બહાર તો જો ગઈ,
નથી જવું હવે. શું આ ધૂળ જેવા કરીને મેલે હવે જવાનું?
તે બહાર તો જો તમે કોઈ ખોડું જોડીને હેડ્યા હતા, ડોસી લેવા દાતા હતા, કોઈ વચમાં આડું પડ્યું?
તમે જોન યાર અત્યારે પેલું ડોશીનું અત્યારે મોગી મોગીને નહીં કહેવાનું કઈ નકા પછી મોન્યું કમું ચોખ્ખી વાત છે.
જો બેઠો તૈયાર થઈને સ્વયંવર રચીને બેઠો તો લેતા આવો. જોડો ગાડું વેલડું જોડો,
અయ్યા તમે જોન યાર અત્યારે ખાલી ખોટા
તેડવા જ જોઈએ તમને. હાલી બાવળીએ બોછી મકડો વાળા.
છો બતા અમારે ઇજ્જત છે કે અમને ખબર છે, બરાબર? એ બધું તમારે નહીં જોવા. આને જો ચોખ્ખી વાત છે. હવે પાણીનો સોટો મારા વગડામાં આવો જોવાની.
નકર છોકરી વાત છે પછી ધાજે નાખા જેવું છે.
તમે લાકડીઓ ધારી ઉડાડશો તો અમે તાચી રહ્યા.
શું કહે છો?
ભાજીને ભૂકો કઈ નાખ્યું, જરદો કઈ નાખ્યું. આ તો તમે થોડાક ઉંમરમાં પડો ને કે હાલત ઊંધા નાખો છોકલો ચાલે હેડો વાથી.
મારી નાખો છો, મારી નાખો છો, ફરો છો, ફરો.
નહીં મારવા મરી ગયેલા શું મારે? વાપરો મારી વાત. હવે આજથી તમારે મારે ને તમારે વ્યવહાર છૂટો.
કઈ નહીં, હું આજથી તમારા ઘેર સાસ લેવા આવું તો મને કહેજો.
સાસ લેવા મરસું મેઠું ને હળદર લેવા ના આવતા.
કશો વાંધો નહીં. અમે હવે
અને ઓય ખેંચી દો લખમણ રેખા ને કે ઓય ઉભા થઈ જાઓ, રેખા બનીને ઉભા થઈ જાઓ ઓય ભાઈ.
શું કરવા રેખા બનીને ઉભા થા? હા, અમે
આના રેત ના બીજો હેડો વાથી.
જાય તારે એક તો પથારી ફેરવ્યા વગર.
અરે તો દાડે દાડે વધારે પેલું કરી દે છે. આ તો પાડોમાં રહેવા આવ્યા હતા ને પથારી ફેરવી નાખી. પણ વાયની એક દાડો ઘઈ આવે ને એની ઘઈ કાઢી નાખું અને બોકડી આમથી બકરી કરીને મેલી દઉં. હોર રાખો. ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
શું છે?
તમારે મારા હાથથી વ્યવહાર છૂટો.
અરે કદી નથી નાખો આજે નહીં કાલે નહીં.
આ હોભળો મારી વાત. આ બેના વચ્ચે હવે લખમણ રેખા દોરા હે.
ખરું. હે?
લખમણ રેખા દોરા હે હોય.
અરે લખમણ રેખા દોર્યો તો તમારે જે રેખા દોર્યો દોરા હોય તો અમે તો ના પાડી છે.
પણ હોભળો મારી વાત કે આ રેખા અંડોળી ના મકા જો પગ મેલ્યો નહીં તો બળીને ભડકો થઈ જાઓ.
અરે દોરો અમે તો અમે અરે કદીએ નહીં મેલું પગ. વાહ, દોરી ને હવે હવે પછી ઈ વાત. હવે તમે તમારા છે, હું મારા
આની અંદરમાં પગ મેલ્યો ને તો દીવાન દીવીટ દીવા થઈને પડતા થાઓ.
અમે શું પતા થતા, પણ મારા ઘર પગને મેળાનો પછી નહીં પછી નહીં મેળાવે.
હા મફુજી,
ઓહો, આવરે
આવો રામ રામ.
શું ચકા?
આવો, કેમ છો કો?
બસ મજા મજા. સારું કર્યું તમે હવે આના હવે રાવણામાં જ હેડ્યો તો.
ભુવન, તમે તો ઘર બર જબર કરી નાખ્યું છે.
ઘર તો વળી આ ફોરું ફોરું કર્યું છે.
ના ના, હારું હારું.
બે હું પાણી બદલાવું.
જો વાપર્યું અડવિત્ર ના કરતો પાછો અમૂર્દ
હવે તો કરું અળવિત્ર હું.
લ્યો
કાકા, તમે નાયા નતા, નાઈ રહો કે મ્યાકો હો?
બંધ
ચકા,
હવ
કેવું ચાલે છે?
શાંતિ.
ચકાના હું હોય, આખો દાડો બે ટાઈમ ખાવું ને કોમ કરે ઘરનું થોડું થોડું. હવે તો
હમ
એટલે મારું શું જોતું તેવું મળ્યું છે. આ ભૂપતજી પેલા ચકાન લઈને જ આયા છે અને ફૂમતાજી પંદર દાડા મને હેરાન કરે છે. પણ ચકાને એવી હળવી કુકરી સડાવું તો ફૂમતા કાકાને ચકા ફાઈને જ ફેદે મેરીને ખાવું.
વાપર્યો ભૂપતજી, હું ચા બનાવી દઉં.
હા, અને એક કામ કરો, તમે ચા બનાવો એટલે હું આ ફૂમતાજીને ભેગો થતા આવું.
કોઈ જાવું નહીં, જાવું છે
એટલે ઘેરે દેશી નો
ક્યારે જઈશું આમ તો ડોહો.
અને જાવું પડે ભલા આદમી આટલા આવે હમણાં કે મારા ઘેર આયા વણા જતા રહ્યા.
ના ના જતા હેડો તાણ, હું ચા બનાવીને રાખું.
તાણ તમે ચા બનાવો.
અને વાપરો ચકા હેડ તો ટીવી ચાલુ કરી આલું, જોઈએ ત્યાં બેઠો બેઠો.
હા,
ટીવી
બધા તો ટીવી જોહે અને કોઈ મેવારા ના કરતો પાછો.
એ તો નહીં કરે મેવાડા તો વહી નહીં કરે, પણ ફૂમતો કાકો કરશે.
ટીવી
હા હા ટીવી ચાલુ કરી આલું, પણ વાભર એટલે ગોડાએ આવડે છે ભૂલી ગયો.
ભૂલી ગયો હોય તો ભૂલી ગયો, નહીં આવડતો.
હે તો આજ યાદ કરજો, યાદ કરવા પડશે.
ચમ?
પેલા ફૂમતો કાકો નહીં એના ઘેર જા ને એને તે દાડ કરે તો ને એનાથી બમણા કરે.
ના, પણ તમે તે દાડે શું કર્યું તું મને આટલે?
એ વાભર મારી વાત, એ તે દાડ હળવી કુકરી હતી, ગોડાએ બંધ કરવાની. અને હલાર હું હળવી કુકરી સડાયો, ગોડાએ ચાલુ થઈ જાય ઠેઠ સુધી ગોડાએ ગોડું રે, ગોડું રહેવું છે ડાયું રહેવું છે.
ડાયરી આવું
તો પણ હું કીધું એટલું કરવું પડશે કોઈ.
સારું કરે. હવે ખાલી આ ના કરતા, આર્યું ના કરતા કોનમાં કુકરી.
હા હા શું કીધું? પણ કીધું ને કહેતો નહીં પાછો ભૂપતજી ના, તો હેડે તા તો કઈ નાખું છું.
સારું
હળવી કુકરી ને હળવી કુકરી બે આવે, એક ગોડાની ને એક ડાયની.
સારું.
હા
હા.
લે હેડો તા, હું મેં લીધું પેલા ઉધી.
ફૂમતાજી,
ઓય તારી
તમારે તો સુખ છે હો.
આજે તમે બે હાજો વાગન પેલા આ ટીવી જોતા હતા, કીધું અમાર હાલ કીધું હારા તો હું કે
હું કીધું શેમો મગ્ન થઈ ગયા છે.
ના ના તારી આયા
હું હાલ આયા તા મફુજી ની બેઠો હતો.
બાપુજી નહીં આયા
ઓય,
અહીંયા પણ
હું કીધું મારે અહીંયા ભેગા થવા જવું પડશે ને કે પાછા રીક્ષો પડશે.
ભેગા નહીં યાર, પણ પેલા વાકણ ના આવો તમે.
એટલે એ બહાર ઉભા હતા, ડાયરેક્ટ હું એવો હટી ગયો.
વાભર એને ચા તાર કાકાને ચા પીવા મેલી દેજી હોય.
હમ
હો જો ભમરા પડાવવા મધ મેલ્યું, સોણું હળગાઈ ના લ્યું છે.
સારું.
હવે ચા આમ ફેરવું આમ ફેવરે તો ભમરીને ગોળી ફૂમતો કાકો પોખું પીરીને પડતા ના છે મને કહેજો.
હવે તમારે આવો ને એટલી વખત તમે તારે આ રોટલા અને બધું આપણા ઘેર જ બરાબર, પણ મારા ઘેર આવવાનું પેલું.
માર તો તમાર ઘેર ખાવ તો અહીંયા ખાવ તો માર તો બે બે ભાઈ બન હરખા છે.
પણ વાત સાચી છે, પણ મારે એ વધારે છે એટલે તમે યાર.
વાત સાચી, તમારા એ જ જબર છે.
હા હા તારી આજે પેલા ચાનિયાને કેમ નહીં લાયા તમે?
ટેણીયો તો આ આયો કે
ચા
અయ్યા વાહ વાહ અయ్યા ચાનિયો ખરેખર આ છોકરા મને એટલો ગમે છે ને.
હવે તો સુધરી ગયો પાછો હાવ.
હે ખરેખર
હા,
ચા પીવા બોલાવે તમને.
ચા થઈ ગયો. એ
ઓવા
આજના ભાઈ પણ વાંકન યાર
એ ચા પી અને હું પાછો આવું છું.
એવું
ઓય, એ વહેલા ચા મેલી લીધો, એ હું આવ્યો તરત.
હારું, તો હું વાંકન મેલીને રાખું છું, તમે પછી આવો. અને હું તો રવા દો કે નથી જાવ.
ના જાવું પડે યાર, તમે ચમ આમ બોલો છો ભલા આદમી?
અને હું શું કહું છું, તો પછી ખાવાનું પછી એ પછી ના પાડી એમ.
ખાવાનું તો તો જવો ટાઈમ.
ટાઈમ નહીં વાંકન, ટાઈમ નહીં, તમારે ખાઈને જવું પછી મારા ઘેર.
હારું હારું હડો, એટલે અમે ચા તો પીતા આવું.
ભાઈ ચા પીતા જો, રોટલી ના પાડજો એને.
એટલે હડો તમે ચા પીવા અંગા અંગા તમે મફુજી નહીં.
તો કઈ ના ના, મારે તો મારે નથી આવવું.
હા તો તમે બે આવો, હું આવું જઈને.
તમે જતા હો.
કાકા, હું અહીં બેહું હો.
હા તો ભાઈ બે છે, પણ હેરાન ના કરતો પાછો ડોહાન.
અલ્યા તો છોકરું કોણ છે આયો?
હમ.
ટાકુ ટાકુ ટાકુ.
કીચુ કીચુ.
અલ્યા
યા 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 તે દાડા મારા સાયકલ નું ગિયર મેં છે ભમતું તું ખબર હે?
તું વળી
ઓ પછી યા બીજી તો ઓમ નમાય તેમ કઈ ઓ
થઈ ગઈ ચા.
ઓય
એટલે અમારે તો પેલા આબાડી હવે જ નતા ભૂમતો કે હવે મારા ઘેર ખાઈને હેડો.
ઓહો, આ તો વાય ખોકી ખો શું ફેર પડે અમારે તો બે જણાને
હવ
અમારે વાંધો ના આવે.
વાત સાચી છે.
ઈ મોટી મોટી થઈ ગઈ, મોટી મોટી મુજે થઈ.
અલ્યા શું કરે છે તું વળી પાછો?
આ ભૂપતો કાકો પાછા રિહાના છે, મને રોટલા હોય કઈ દીધ પાછા નીચે મળે કે
રિહાડા એટલે અમે નેટ મનાવવા પડે મારે પાછા લોસા.
હા.
ઊંઘજો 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 ઊંઘજો.
શું છે પણ શું કરે છે વળી?
માં ઘોડો દોડાવો, ઘોડો દોડાવો હે ઘોડો.
અલ્યા લે પાછો. અલ્યા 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 તું વાહ.
એ શું થયું?
હવે મારા ભાગે રોટી.
બોતી દો, બોતી દો, બોતી દો. બોતી.
અલ્યા વાપા જા પણ તું એ
મુ હું ડાળા થઈ ગયો નહીં કોઈ હવે.
તું તો જબ્બર જાય છે ખરેખર.
ચી મજા! તમે આવું ગીત ગાતા હતા નહીં કોઈ ગીત ગાતા હતા?
શું કરે છે તું? શું કરે છે?
લાડ કરો તમને.
અલ્યા પણ તું યાર યાર શું તું આગળ બેસ, હું પેલા ને તારા કાકાઓને ચામેલ
હારું
શું કીધું?
હારું.
ખરેખર મારો વિશ્વાસ કાકા મારું શું ગોડું થઈ જાય છે મને ભાની. હરખ હરખ.
ઓ પિંગો સલા, ઓ પિંગો સલા, ઓ પિંગો સલા. હે
શું કરે યાર? મને ફેચમ મેલી.
હુઆ
તને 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 નહીં કાજી નહીં બોલો ભાઈ, કાજી નહીં.
કદી નહીં બોલું. હમ
આયા મારો કરે છે મારો ભાઈ.
ન કહે ને આરી બધું નહીં નાખ્યો. સાયકલ
આયા મારો
હું પેલા કણ બધું રમું હો.
આવ્યો જા જા.
હા
આયા શું કરે છે?
હમ વાત કહું, આટલા બે આટલા બે વાત કહું, આટલા બે હાથ ખરા
શું લેવા
બેહો બેહો.
આયા? પણ હું તો કઈ હાલ્યો. હા હા,
તમે તો જેવા આવો કે બેસતા નહીં તો.
વારી માથો શિખર.
હાલે હાલે, બે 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 હમ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ.
આયા હજુ તો યે આવજો કરશો જો આયે આમ બેઠા લ્યો.
હમ શી શી જેવા લાગો તમે મારા ઉપર. હા વાત તો હવે તમે મારા ગ્રાહક બની ગયા.
હા
હું દાઢી કરું તમારી દાઢી ઓમ
છ આયા નાચે નથી નાચે નાખે.
દાઢી મોટી થઈ ગઈ છે. બાજુ
શું છે?
કોઈ
શું છે? બોલ હવે.
કોઈ નહીં
હવે બોલ કે મારો પડશે.
નહીં બોલું. હુઈ જાઓ તમે, હુઈ જાઓ તમે, હુઈ જાઓ.
હવે ના બોલતો ને પછી મારી શું કીધું?
હારું.
અહીંયા મને મારું છે પેલી આઈડિયા કરવી પડશે. મફુજીએ કરી હતી, મારે મને પોતું હુંગાડવું પડશે, તાની મેળ પડશે. આરું પોતું હવે મારે હવે સુખ શાંતિની દવા બનશે. તમે જોવો ખાલી.
આઈ આઈ પીપી પીપી. આ એ
અલ્યા આ પોતું કામ કરી ગયું લ્યા. હવે વાંધો નથી. હવે હું સુખ શાંતિની ઊંઘ હવે ઊંઘી ગયો, મારે હવે ટેન્શન નથી. બોખો આયો તમને મને હેરાન કરતો હતો. સમજો. હા,
તબડી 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 તબડી, ઘોડો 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 ઘોડો, તબડી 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 તબડી, ઘોડો ઘોડો હવાન જેમ નહીં ઉઠતો. તબડી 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 તબડી. કે છે ઘોડા બનાવ્યા હતા મેં તમને.
શું છે? શું છે તારે? ભાઈ ભાઈ, શું છે?
લડવું આવી ગયો, આવી ગયો.
અલ્યા તારી એક વાર મારી બેટે લખમણ રેખા જરા છે, એક વાર ચડે રાવણ પડ્યો છે.
લા શું થયું શું થયું ફૂમતાજી? એ
શું થયું?
ખબર નહીં પડતી
શું થયું ફૂમતા કાકા?
શું શું
અલ્યા મને મારો છે મને.
પણ
હળી થઈ ગયો ગોડાયા કરતો?
ફૂમતા કાકા શું ગોડા થઈ ગયા છો? ચમ સાકુ લઈને ફરો છો?
અલ્યા જોવાના પાણી શું હતું?
કોઈ નહીં ફાન તો.
કશું નતું.
અલ્યા પેલો મને મારો આ પેલો લોખંડ લઈને આવ્યો તો.
ફૂમતા કાકા, તમે મન લાગે છે પેલું યાદ આવી ગયેલું છે તમારી, આ બેકડ્યા તમે.
અરે બેકલો નથી મારો છે.
ચક્કુ લઈને મને મારવા આવ્યા હતા ને મને દબાવ્યો તો એને.
ઓહો,
અરે
એ ફૂમતા કાકા, તમે સપનામાં સપનામાં આ તો છોકરું સીધું થઈ ગયું છે, ડાયો થઈ ગયો તે દાડાનો ગત્તુ અળવિતરી નહીં કરતો.
અલ્યા તે તો નથી. અલ્યા ઓના આગે તો જલેબીનું કોઈ ના આવે.
ડો જુઠ્ઠું બોલો કે ડોભા?
હે એ એ તો બોલે ફૂમતાજી, તમે ભલા આદમી નેટ મારો છોકરો સુધર્યો છે ને તમે બગાડો છો.
અલ્યા પણ બગાડતો નથી યાર તમે.
આખી મારા છોકરાની જિંદગી તમે બગાડો ખરેખર.
કોને નતા અડી ગયા? ભૂલજી ભૂલી ચૂકે.
અલ્યા ભાઈ તો આના નથી.
મન લાગે તમે કોને અડી ગયેલા છો? આ કોને પીરિત દવા છે એની.
ના ના અલ્યા
જો એ તો છોકરું છે, ભૂલી જાય.
વાપર્યો?
હા
હવે બીજું બધું જવા દો.
હા
આના રોટલાની કેટલી વાર થાય હટજો ઝટ.
આને કશું કરવા દીધું નથી, ચાય મેળવા દીધો નથી, કશું નથી કરવા દીધું. શું કરું હું?
આ રોટલા નહીં કર્યા મેમના? ના
કશું નથી કર્યું.
તો ના ના, મારા ઘેર તૈયાર છે, હેડો લે હેડો.
હાર તો અમે હેડા હતા મફુજી. લે હેડ હેડ તું મારા હારે
કાઢા વાળા ના જવરાય ભલા આદમી. વાપડ્યો હવે બુધારા જેવું કર્યા વાળા હેડો તમે ખાઈ રહ્યો હંગાથી. હવે અમે દેખા તો તમે કૂદી ગયા છો.
લે હટજો, હેડો હવે.
દેખા તો હું પણ ભલ ભલા પહાડ કુદાડી દીધું ઝાકડા એને ફીટ ગઈ જાય. હવે લઈ તું ખાવા એને ખવડાવું. વાપર્યો
ખરેખર પછી શું કેવો શીરો બનાવ્યો હતો, જબરદસ્ત હતો.
કીધું બેહો ઘડે.
હવે મફુજી બેહો તો આમ તો, પણ અમારા એસટી નો ટાઈમ થઈ ગયો છે અને હમણાં હાલ ટાઈમ જતો વળી પાછી હોતની દાડો હાથમાં આવે છે, એટલે અમે હવે હેડ.
આયા એ તો પછી બાપુજી મેલી દો તમને.
ના ના, અને મારી વાત સાંભળો, આ છોકરાનું પા ખોટું ના લગાડતા,
આ વાત તારી આઠ મહિને નાખો.
સુધરી જાય તરત એમ તો
હા તો હારો છે, હારો.
તાણે. અને શું કીધું? હવે એક દાડો આવો હમણાં.
આ એક દાડો પછી આવા બાપુજી દે.
હારું લ્યો હાડો, તાન જાઉં હું.
વાપર્યો ફૂમતા કાકા, ચા પાણી નહીં કરાવવા?
હા હા,
ચા પાણી નહીં કરાવવા?
હવે તો પછી શું છે કે પછી આવશે એટલે કરાવશે એમ.
કરાવવા જ કરાવો તો ચા ઉકળે એમ તો ઉભરો ના લાવે કેજો. લે હેડો.
હાલો હાલો હાલો
અમારી આવજો બા.
હાલો હાલો યા એ વળી આ ચાન્યો.
એ આવજો.
હા, મારું sb HINDUSTANI. હા.